તો રાજ્યમાં આગામી પાંચ દિવસ રહેશે વરસાદી માહોલ, આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગ અનુસાર પાંચ દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદ થશે. આજે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદ થશે. આ સાથે જ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હજુ આજે પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. પાંચ દિવસ વરસાદી માહોલની આગાહી જે રીતે હવામાન વિભાગે કરી છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને અનેક વિસ્તારોની અંદર વરસાદ થયો છે. ત્યારે આજે પણ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર વરસાદ વરસશે. આ સાથે જ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.